જખૌ કન્યા પંચાયત પ્રાથમિક કન્યા શાળામાં બાળમેળા અંતર્ગત જીવન કૌશલ્યો વિકસાવવા માટે લાઈફ સ્કિલ મેળાનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ શ્રી જખૌ કન્યા પંચાયત પ્રાથમિક કન્યા શાળામાં બાળમેળા અંતર્ગત જીવન કૌશલ્ય વિકસાવવા માટે લાઈફ સ્કિલ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં આચાર્ય શ્રી વિપુલભાઈ બારિયા, પટેલ ભગવતીબેન, મહિડા રમીલાબેન, તન્ના પૂજાબેન જાદવ, આરતીબેન ધુકેર, શંકરલાલ પગી, નરવતસિંહ સોલંકી, જતીનભાઈ તથા વિનોદભાઈ સિજુ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ માટે માર્ગદર્શક બહેનો રમીલાબેન તથા પૂજાબેન દ્વારા બાળકોને અલગ અલગ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. લાઈફ સ્કિલ અંતર્ગત બાળકોના શિક્ષણ સાથે ભરતકામ, કટલરી, બાંધણી તથા કુકર ખોલવું, બંધ કરવું તથા વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ કેવી રીતે બને તેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. Report by Syed Kasam Shah, Jakhau.